હાલમાં વરસાદની સિઝન ચાલુ હોય અને હમણાં પોસ્ટ સાયક્લોન જે કહેવાય આપણે આશના વાવાઝોડું આવીને ગયું એટલે પાણીજન્ય રોગ અને વાહકજન્ય રોગ બંનેની અંદર કાળજી લેવાની જરૂર છે પાણી જે છે ખાસ કરીને ક્લોરિનેટેડ પાણી પીવું જોઈએ અથવા તો પાણી ઉકાળીને પીવો જો એનો ટેસ્ટ સારો ન લાગતો હોય તો પાણી ઉકાળીને પીવું જોઈએ એનાથી પાણીમાં શુદ્ધિકરણ થઈ જાય છે બીજું છે કે વાહકજન્ય રોગ જો મચ્છર જે છે આપણું પાણીનું જે પણ ભરાવો થતો હોય એ પાણીનો નિકાલ કરવો પડે મેલેરિયા અને ડેન્ગ્યુ બંને વસ્તુ આપણી વધી શકે છે એનાથી તો કાદવ કીચડવાળું જો હશે તો એની અંદર જે આપણા મેલેરિયાના જંતુઓને વધારે દેખાશે અને જે સાફ પાણી છે એની અંદર ડેન્ગ્યુના મચ્છરો આપણે વધારે થાય છે તો ડેન્ગ્યુની બાઇટ દિવસે બધું થાય છે અને મેલેરિયાના રાત્રે બાઇટ કરે છે એમાં જ ફિમેલ જે હોય છે એ જ બાઈટ કરે છે તો આપણા જે લોકો છે એ લોકોને એક સલાહ છે કે ભાઈ ફૂલ સ્લીવના કપડાં પહેરીને રાખે મચ્છરદાનીનો ઉપયોગ કરે અથવા તો રેપેલેન્ટ જે આવે છે મોસ્કિટો રેપેલેન્ટ છે એનો ખાસ ઉપયોગ કરે અને ઘરની અંદર જે પણ આપણે ઇન્ડોર રેસિડન્ટ સ્પ્રે કરવા માટે લોકો આવે છે ત્યારે એ દવાનો છંટકાવને બધું વ્યવસ્થિત રીતે કરાવે અને એ જે બહાર કાદવ ને બધું હોય છે ત્યાં માલાથીઓનું ડસ્ટિંગ આપણે કરવામાં આવે છે સરકાર તરફથી આપણા હેલ્થ સ્ટાફ તરફથી તો જ્યાં જ્યાં પણ તેમને ડસ્ટિંગ કરાવવાનું આવે તો સાથે મળીને હેલ્થ સ્ટાફ સાથે મળીને એ બધી પ્રવૃત્તિ કરશે તો કોમ્યુનિટીની અંદર આપણે પાણીજન્ય રોગ અને વાઘજન્ય રોગ બંનેનો આપણે સામનો કરવામાં સરળ પડતા પણ છે આપણને ના પાણીજન્ય રોગને એ બધા રોગો તો સામાન્ય રીતે જાડા એવું ઘણી વખત સ્પોરાડિક કેસ જોવા મળે છે પણ એક જ જગ્યાએ જોવા મળતું નથી અત્યારે કોઈ બી જગ્યાએ વાઘજન્ય રોગના અંદર વધારો થઈ શકે છે આ મહિનામાં એટલા માટે જ આપણે ઘણી બધી ટીમો લગભગ જેટલા સબ સેન્ટર છે ચારસો બેતાલીસ ચારસો બેતાલીસ સબ સેન્ટરમાં જેટલા કર્મચારીઓ છે બધા બે બેની ટીમો બનાવીને અત્યારે હાઉસ ટુ હાઉસ સર્વે કરે છે એમાં પાણીજન્ય રોગ અને વાઘજીન્ય રોગ ન થાય એના માટે ખાસ તકેદારી રાખવા માટે એ લોકોને સલાહ અને સૂચન આપે છે અને એ પ્રમાણે વર્તવા બી કહે છે